નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે પર ગમખ્વાર અકસ્માત. ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે કાર અથડાતા ત્રણ લોકોના ઘટના સ્થળે મોત, અન્ય બે ગંભીર રીતે ઘાયલ. વિસનગરના વતની અને હાલ સુરતથી ભાવનગર દર્શન કરવા માટે જતા હતા ત્યારે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં મૃત્યુ પામેલા તમામ વિસનગરના વતની. ઘાયલોને 108 મારફતે ભાવનગર ખાતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. કોટ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને ધોળકા સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.